વાગરા પોલીસનું ફાસ્ટ એક્શન. ઓછણ ગામમાં શ્રમિકની હત્યા કરનાર સાથીદાર પકડાયો, ગળું દબાવી તળાવમાં ફેંકી દીધો હતો. વાગરા તાલુકાના ઓછણ ગામે ગત તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ બનેલા એક ખૂનના બનાવમાં વાગરા પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે મૃતદેહને તળાવમાંથી શોધી કાઢીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ મધ્યપ્રદેશનો રહેવાસી શિવરામ સુધુ ચંદ્રવંશી, જે ઓછણ ગામે રોડ ઉપર મૂકેલ ડ્રિલિંગ મશીનની જગ્યા પર કામ કરતો હતો, તે તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ ક્યાંક ગુમ થઈ ગયો હતો. તેની શોધખોળ કરવા છતાં કોઈ પતો ન લાગતા તેના કોન્ટ્રાક્ટરે વાગરા પોલીસને આ અંગે જાણ કરી હતી. ગુમ થવાની જાણ થતાં જ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી કુલતરિયાનાઓએ ત્વરિત એક્શન મોડમાં આવીને તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે ગુમ થનાર ઈસમ સાથે કામ કરતો અન્ય એક મધ્યપ્રદેશનો રહેવાસી સુરજ શાહલાલ મર્શકોકેને શિવરામ સુધુ સાથે રાત્રિના સમયે જમવા બાબતે ઝઘડો થયો હતો. આ ઝઘડાની રીસ રાખીને સુરજ શાહલાલે શિવરામ સુધુનું ગળું દબાવીને મોત નિપજાવ્યું હતું અને તેની લાશને ઓછણ ગામના બસ સ્ટેન્ડ પાછળ આવેલ તળાવમાં નાખી દીધી હતી. માહિતી મળતા જ વાગરા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને તપાસ કરતા તળાવમાંથી શિવરામ સુધુની લાશ મળી આવી હતી. પોલીસે લાશનો કબજો મેળવી પીએમ સહિતની જરૂરી કાર્યવાહી શરૂ કરી અને કોન્ટ્રાક્ટરની ફરિયાદના આધારે વાગરા પોલીસ મથકે ખૂનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગુનો નોંધ્યા બાદ ગણતરીના સમયમાં જ આરોપી સુરજ શાહલાલ મર્શકોકેને ઓછણ ગામની સીમમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપી સુરજ શાહલાલ મર્શકોકેએ હત્યાની કબૂલાત આપી હતી. તેણે જણાવ્યું હતું કે મૃતક શિવરામ સુધુ તેને અવારનવાર પરેશાન કરતો હતો અને ઝઘડો કરતો હોવાથી તેણે આ પગલું ભર્યું હતું. વાગરા પોલીસે ગણતરીના કલાકોમાં જ આ ખૂનના ગુનાનો ભેદ ઉકેલી નાખીને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।